Friends, welcome to Meaning in Gujarati channel. Blade. Blade શબ્દનો અર્થ અનાજના છોડ કે ઘાસનું પાન, હલેસું, કોદાળી ઇત્યાદિનો ચપટો ભાગ, છરી ઇત્યાદિનું પાનું, ખભાનું ચપટું હાડકું, કાપવા માટેની પતરી, અસ્ત્રાનું પાનું કે તલવાર થાય છે. બ્લેડ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He cut the rope using a sharp blade of a knife. અર્થાત તેણે છરીની તીક્ષ્ણ ધારથી દોરડું કાપ્યું. એક બીજું ઉદાહરણ જોઈએ. The child played with a razor blade and injured the finger. અર્થાત બાળક રેઝર બ્લેડ સાથે રમ્યું અને આંગળીને ઈજા પહોંચાડી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.